નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે કારકિર્દી માર્ગદર્શનની, જે બધા જ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનું છે અને વિદ્યાર્થીઓ કરતાં પણ વધારે વાલીઓ માટે, કારણ કે આજના જે વાલીઓ છે તે વધુ ચિંતાતુર રહેતા હોય છે. જેમ વિદ્યાર્થીઓની પરીક્ષા પતે, એટલે ખાસ કરીને 10મા ધોરણની અને પછી 12મા ધોરણની પરીક્ષા પતે એટલે તરત જ જે વિદ્યાર્થીઓ છે તેમના મગજમાં એ આવતું હોય છે કે જે એમનું બાળક છે એમને શેમાં રસ છે. અને ઘણી બધી વખત આજના સમયમાં એ જાણવામાં જે વાલીઓ છે એ નિષ્ફળ પણ રહેતા હોય છે. ઘણી વખત ખુદ વિદ્યાર્થીઓને પણ ખબર નથી પડતી કે એમને શેમાં રસ છે, એમની સ્કિલ કઈ છે ને કઈ સ્કિલને ડેવલપ કરવી જોઈએ જેથી કરીને એમને આગળ જોઈએ એવી જોબ મળી શકે. ધોરણ 10 પછી આપણી પાસે ઘણા બધા વિકલ્પો રહેતા હોય છે, પણ આ વિકલ્પની પસંદગી કેવી રીતે કરવી, એમાં પણ જ્યારે વાત એપ્ટિટ્યૂડ ટેસ્ટની કરીએ તો આજના સમયમાં એપ્ટિટ્યૂડ ટેસ્ટ ખૂબ જ હેલ્પફુલ રહેતા હોય છે વિદ્યાર્થીઓ માટે કે તેમને શેમાં રસ છે અને તેઓ કેટલા માર્ક્સ એમાં લાવી શકે છે અને પછી કયા વિકલ્પની પસંદગી કરી શકે છે. એ સિવાય પણ ઘણા બધા ટેસ્ટ છે કે જે હેલ્પફુલ રહેતા હોય છે કારકિર્દી ઘડવામાં મદદરૂપ થવા માટે. અને આજના સમયમાં તો આપણે એ પણ જોઈ રહ્યા છે કે આપણી શિક્ષણ પદ્ધતિ પણ જે રીતે બદલાઈ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટ પણ સ્કિલ ડેવલપમેન્ટ ઉપર ભાર મૂકી રહી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને પહેલાંથી જ ખબર પડી શકે કે એમને શેમાં રસ છે, એમની કઈ સ્કિલ છે જે વધુ સારી છે અને એ સ્કિલને કેવી રીતે ટીચર્સ ડેવલપ કરી શકે છે. એ પ્રકારની શિક્ષણ પદ્ધતિ સરકાર પણ ગોઠવવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે આજે આપણે પણ જાણવાનો પ્રયાસ કરીશું કે આજના સમયમાં જે વાલીઓ છે જે વધુ અસમંજસમાં રહેતા હોય છે કે ધોરણ 10ની પરીક્ષા પછી વિદ્યાર્થીઓ એમના બાળકોને શું કરાવવું અને કયા વિકલ્પની પસંદગી કરવી અને આજના સમયમાં એવી રીતે જો વિદ્યાશાખાની પસંદગી કરીએ કે જેથી કરીને વિદ્યાર્થીનું જે એમના બાળકનું જે ફ્યુચર છે તે બ્રાઇટ થઈ શકે. બધા જ સવાલોના જવાબ આપણે મેળવવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે પ્રફુલ શેઠ છે, જેઓ શિક્ષણવિદ છે પરંતુ સાથે સાથે સીઈઓ છે યુએસ બેસ્ડ કંપનીના, અને તેની સાથે જોડાયા છે પરેશ ભટ્ટ, જેઓ સોફ્ટ સ્કિલ ટ્રેનર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. તો સૌથી પહેલા આપણે વાત કરી રહ્યા છે પ્રફુલભાઈ, આજે જ્યારે વિદ્યાશાખાની પસંદગી માટે કારકિર્દી જે માર્ગદર્શન છે જે આપણે લોકોને આપવાનો પ્રયાસ કરી રહ્યા છે અને વાલીઓ પણ એ જાણવા માટે આતુર રહેતા હોય છે, ખુદ જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ અસમંજસમાં રહેતા હોય છે, ત્યારે ધોરણ 10ની પરીક્ષા જ્યારે પતી છે, ધોરણ 10ની પરીક્ષા પત્યા પછી એવું કહી શકાય છે કે જે કારકિર્દી ઘડવા માટેનું પ્રથમ પગથિયું ત્યાંથી જ ભરવું પડતું હોય છે, તો એ શું હોવું જોઈએ? ધોરણ 10ની પરીક્ષા પત્યા પછી વાલીઓ વિદ્યાર્થીઓ માટે શું કરવું જોઈએ, બાળકો માટે શું કરવું જોઈએ અને બાળકોએ સૌથી પહેલા શું કરવું જોઈએ?
શ્યોર.
Do you want me to answer it?
જી પ્રફુલભાઈ.
અચ્છા, હવે સૌથી મોટી ભૂલ આપણે જે કરી રહ્યા છીએ એ આખા શિક્ષણ પ્રણાલીમાં આપણે આપણી નથી ઓળખતા. સેલ્ફ અવેરનેસ એ એક પહેલું પગથિયું છે જે આપણે લેવું જોઈએ. આપણે પરફોર્મન્સ માટે ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી ઉપરાંત લગભગ 150 થી 200 સોફ્ટ સ્કિલ્સ છે જે આપણું વ્યક્તિત્વ ઘડે છે. આ જાણવા માટે આપણે સૌથી પહેલો પ્રયત્ન કરવો જોઈએ. એટલે મારી દ્રષ્ટિએ સૌથી પહેલું પગથિયું 10મા પછી જે લેવાવું જોઈએ એ કે તમને તમારી સ્કિલ્સ કઈ છે, શેમાં તમને ઇન્ટરેસ્ટ છે, તમારી પેશન શું છે. જોબ ઓપોર્ચ્યુનિટીઝ માટે તમે હમણાં વિચાર ન કરો. જોબ ઓપોર્ચ્યુનિટીઝ જો તમે સારા હશો તો મળવાની છે, મળવાની છે, મળવાની છે. ફક્ત તમારામાં વ્યક્તિત્વ શું છે, કઈ વસ્તુઓની ઉણપ છે, એ ઉણપને ડેવલપ કરવાની ટ્રાય કરવી. અને અમે તો એટલે હદ સુધી કહીએ છીએ કે ભવિષ્યમાં સેલ્ફ ડાયરેક્ટેડ લર્નિંગ એટલે પોતાની જાતે શીખવાની પદ્ધતિ કેળવતી કોમ્યુનિટી ડેવલપ થઈ જવાની છે. ફોર એક્ઝામ્પલ, આપણું એઆઈ જે છે, એઆઈમાં તમને બધી જ જાતની ઇન્ફોર્મેશન મળે, તમે માગો તે મળે. હવે આ રીતની જ્યારે હોય ત્યારે ક્લાસમાં એ વસ્તુઓ ભણાવવાનો કઈ મિનિંગ જ નથી. ફક્ત સ્ટુડન્ટે પોતાની જાતને સેલ્ફ અવેર કરી, ક્યાં ક્યાં ઉણપ છે શોધી અને પછી બનવાના માટેનો આખો એક એક્શન પ્લાન તૈયાર કરે એ જરૂરી છે. અમારી કંપની સોલલી આ સબ્જેક્ટ ઉપર ફોકસ કરી રહી છે અને અમને ઘણા સારા રિઝલ્ટ મળી રહ્યા છે.
જી.
તમારામાંથી કોઈને પણ જરૂર હોય તો you are welcome to meet us. We will discuss, give you the guideline. અમે લોટ ઓફ ફ્રી રિસોર્સેસ પણ વેબસાઇટ ઉપર આપીએ છીએ, એ તમને એના પણ રિસોર્સેસ આપું. તમે જો ડેવલપ થવા માંગતા હો તો અમારી કંપની તમને બધી જ રીતે સપોર્ટ કરવા તૈયાર છે.
જી બિલકુલ. પરેશભાઈ અત્યારે વાત કરી રહ્યા છે કે વિદ્યાર્થીઓ પોતે પણ કેવી રીતે આગળ આવી શકે અને જાતે સેલ્ફ લર્ન બનવું કેટલું જરૂરી, અને એની સાથે સાથે જેમ કે વાત કરીએ 10મા ધોરણની પરીક્ષા પછી આજના સમયમાં પોતાની અંદર કઈ સ્કિલ છે ને, મને લાગતું કે ધોરણ 10 પછી લોકોને સમજાય છે, બહુ સમય લાગી જાય છે કે સમજ આવતા ઘણી વખત. તો આ ધોરણ 10 પછી તરત સમજી શકાય કે પછી વહેલી તકે સમજી શકાય, એની માટે શું કરવું જોઈએ?
ઓકે, મારો અવાજ આવે છે? જરા મને એકવાર એ જરા કહેજો પ્લીઝ.
જી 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 જી.
ઓકે, શેઠ સાહેબે જે વાત કરી એને વાતને આગળ લઈ જાવ તો ઇન્ટરેસ્ટ, હોબી અને પેશન, આ ત્રણેય વચ્ચેનો તાત્વિક ફરક વિદ્યાર્થીએ અને ખાસ કરીને વિદ્યાર્થીના મા બાપે સમજવો અત્યારે બહુ સમયની મોટી માંગ થઈ ગઈ છે.
જી જી.
અત્યારે મારા આ જે અનુભવના આધારે કહું તો વાલીઓ પોતાના સંતાનોને ઓવર રેટિંગ કરતા હોય છે કે એ જીનિયસ છે, એ હોશિયાર છે, પરંતુ જો વાસ્તવિકતા પકડવામાં આવે અને ખરા અર્થમાં જ્યારે એમને મળીએ છીએ ત્યારે કદાચ આપણને એવું લાગતું હોય છે કે આ મા બાપનું, પેરેન્ટ્સનું પોતાના બાળકોનું કરેલું ઓવર રેટિંગ છે.
હમ
હવે તમારા પ્રશ્નનો જવાબ ઉપર આવું છું કે બાળકને ખબર કેમ પડે કે મારામાં કઈ ઇન્ટરેસ્ટ, હોબી શું છે, એટલે તો મને શું ગમે છે? તો હું અહીંયા ત્રણ પેરામીટર આપીશ અને આ ત્રણ પેરામીટર, ત્રણે ત્રણના જવાબ જો હા હોય તો એ એની પ્રોફેશનલ સ્ટ્રેન્થ છે. આમાં પ્રોફેશનલ શબ્દ સમજવો બહુ અગત્યનો છે. પહેલામાં પેલું, એવું કયું કામ છે જે કામ કરવું એ બાળકને, એ વિદ્યાર્થીને ખૂબ જ ગમે છે, નંબર 1.
હમ
બીજું, એવું કયું કામ છે કે જે કામના અન્ય લોકોએ વખાણ કરેલા છે, they have appreciated. અને નંબર 3, એવું કયું કામ છે કે જે કામથી બાળકનો પ્રોફેશનલ ડેવલપમેન્ટ થાય છે. જો આ ત્રણે ત્રણ બાબત હા, હા અને હા આવતી હોય તો એ બાળકની સ્ટ્રેન્થ છે, એ બાળકની સ્ટ્રેન્થ છે. એક એક્ઝામ્પલ આપીને વાત કરું. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ એવી છે કે જે વ્યક્તિને લખોટી રમવી બહુ ગમે છે, એને રમતોમાં રસ છે.
કદાચ કોઈ વખાણ પણ કર્યા હોય, પણ એનાથી કારકિર્દી બને ના. તો આ કદાચ એની હોબી હોઈ શકે, આ એનું પેશન ના હોઈ શકે. પેશનને જાણવું બહુ જરૂરી હોય છે. હવે ત્રીજી વાત ઉપર લઈને આવીશ તમારી સામે કે અત્યારે જેટલા પણ પેરેન્ટ્સ જોવે છે કે જેના સંતાનોએ ધોરણ 10ની અંદર અત્યારે પરીક્ષા આપી છે અને આવનારા સમયમાં તેમનું પરિણામ આવવાનું છે, જો તમને એમ લાગતું હોય, તમારા બાળકને એમ લાગતું હોય કે પોતાને કારકિર્દી એન્જિનિયરિંગ ક્ષેત્રમાં બનાવવી છે, તો મારી તમને ભલામણ છે, સ્ટ્રોંગ ભલામણ છે કે 11 અને 12 ન કરાવતા બાળકને એસએસસી ના બેઝ ઉપર ડિપ્લોમાની અંદર તમે દાખલ કરો. બાળકનો એન્જિનિયર તરીકેનો પાયો પાકો થશે અને સમાજને જ્યારે એક એન્જિનિયર મળશે ત્યારે એ સમજુ એન્જિનિયર મળશે. માત્ર રિઝ્યુમ ઉપર મહાન અને વાસ્તવિકતાની અંદર ઝીરો હોય એવો એન્જિનિયર.
પણ મહેશભાઈ, આજના સમયમાં લોકો એવું માનતા હોય છે કે ના, 12મા ધોરણનું રિઝલ્ટ હોવું તો જરૂરી જ છે. ક્યાંક ને ક્યાંક લોકોની એ પ્રકારની માનસિકતા પણ જોવા મળતી હોય છે.
એમાં છે કે 11મા અને 12માની માર્કશીટ હોવી જોઈએ, એ એક ખાસ પ્રકારની લોબીએ ઊભો કરેલો આ એક હવા, એક માહોલ છે. આફ્ટર ઓલ સંસ્કૃતમાં એક સરસ મજાનો શ્લોક છે, આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. અર્થ શું થાય છે? આકાશમાંથી ગમે એટલો વરસાદ પડે ને એટલે માણસ એ વરસાદ દરિયામાં જ જાય. એવી રીતે માણસ ગમે તે ભણે, ગમે તેટલું ભણે, એનો મુખ્ય હેતુ તો ઈમાનદારીથી રૂપિયા કમાવા આ જ હોઈ શકે. અને એ માટે 11-12 કરવાની કોઈ જરૂરિયાત નથી. સમાજને સારો એન્જિનિયર પણ મળશે અને 11-12 ધોરણનું સ્ટ્રેસ, એ ટેન્શન અને JEE તોડીને પછી મોટા મોટા સવાલ જોવાયેલા સપના કે હું આઈઆઈટી મટીરિયલ છું અને એ આઈઆઈટી ની અંદર ન મળતા એના ભાંગી ગયેલા, ભૂકો થઈ ગયેલા સપના અને પોતાની જિંદગીના 2 વર્ષ અને ઉપરથી મમ્મી પપ્પાના 4-5 લાખ રૂપિયા, આ બધું બચી જાય છે. એટલે મારી અંગત રીતે એવી ભલામણ, જો મા બાપને એમ લાગતું હોય કે આ એન્જિનિયરિંગ માટે થઈને સર્જાયેલો છોકરો છે અથવા તો એને એન્જિનિયરિંગમાં જવું છે અને જો એ કન્ફર્મ હોય તો એમણે એસએસસી પછી ડિપ્લોમા અને ડિપ્લોમા પછી ડિગ્રી કરવું જોઈએ. અત્યારના સમયનો સૌથી સલામત અને સૌથી સરળ સસ્તો રસ્તો ડિપ્લોમા એન્જિનિયરિંગ છે. યસ પિનલ.
જી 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 પ્રફુલજી, શું લાગે છે આપને કે ખાસ કરીને જી
હા, હું કમ્પ્લીટલી એમની સાથે સહમત છું. માણસે ડિગ્રી કે ડિપ્લોમા કે કરવાની કઈ જરૂર નથી. માણસે પોતાની સ્કિલ્સ ડેવલપ કરવાની જરૂર છે. ટેકનિકલ હોય, નોન ટેકનિકલ હોય, સોફ્ટ હોય, હાર્ડ હોય, પણ એ સ્કિલ્સ ડેવલપ કરે તો કોઈ પણ સોસાયટી એને એક્સેપ્ટ કરવા તૈયાર છે.
આપણે વાલીઓ તરીકે આપણે છોકરાઓ ઉપર ઠોકી બેસાડીએ છીએ કે નહીં, તારે એન્જિનિયર જ થવું, તારે ડોક્ટર જ થવું, તારે તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જ થવું. એ બધું મારી દ્રષ્ટિએ ખોટું છે. હું
જી બિલકુલ. હવે જી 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 પ્રફુલભાઈ.
મારો પોતાનો દાખલો આપું તો એ પ્રોસેસમાં મારે સૌથી પહેલા મેં બીએસસી ફિઝિક્સ કર્યું, એ પછી મેં ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગ કર્યું, એ પછી હું આઈઆઈએમમાં ગયો. એ બધું કર્યા પછી મને અલ્ટિમેટલી ખ્યાલ આવ્યો કે psychology is my real area where I should focus on.
Great.
એ પ્રોસેસમાં મેં લગભગ 10થી 12 વર્ષ અમસ્તે અમસ્તા બગાડ્યા.
ઓકે પ્રફુલજી, હવે અહીંયા જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આજના સમયમાં વિદ્યાર્થીઓ માટે એપ્ટિટ્યુડ ટેસ્ટ કેટલું હેલ્પફુલ હોય છે તેમની કારકિર્દીની પસંદગી માટે?
Aptitude test is definitely a good alternative, પણ એપ્ટિટ્યુડ ટેસ્ટ રિલેટેડ બીજી બધી ટેસ્ટ છે એ પણ સાથે સાથે કરાવવી જોઈએ. Mainly self awareness of their strength and weaknesses, એનો એક એમને બરાબરનો પ્રોફાઇલ મળી રહે, જે કન્સ્ટ્રક્ટિવ પ્રોફાઇલ હોય એ રીતે જો મળી રહે તો એ બાળક પોતાની મેળે ડિસિઝન લઈ શકશે કે મારે આવું કરવું છે. અને એને માટે અમે આ બધું કમ્બાઈન કરીને કમ્પોઝિટ એસેસમેન્ટ પ્રોસેસ ડેવલપ કરેલો છે, જે અમે પબ્લિકને સાધારણ રીતે આપીએ છીએ. It's a free resource, પણ તમને ખ્યાલ આવે કે તમને કઈ જગ્યાએ ક્યાં જવું, કેવી રીતે જવું.
જી પરેશભાઈ, હવે અહીંયા આજના સમયમાં કરિયર કાઉન્સેલિંગ એ વાલીઓનું અને એની સાથે વિદ્યાર્થીઓનું બંનેનું થાય એ કેટલું જરૂરી છે અને એ કેવી રીતે કરવામાં આવે, કયા સમયે કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
યસ, આ ખરેખર અત્યારે તમે જે આ પ્રશ્ન પૂછ્યો છે એ પ્રશ્ન અત્યારે બહુ જરૂરી છે અને એનો જવાબ પણ એટલો સચોટ આપવો અપેક્ષિત છે. વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ અને વિદ્યાર્થીઓની સાથે તેના પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ થાય. અહીંયા હું પ્રશ્નને સહેજ તોડી મરોડીને થોડાક તમને અલગ દિશામાં લઈ જઈશ. મા બાપે એ સમજવું પડશે કે કાઉન્સિલરની ઓથેન્ટિસિટી શું છે, કારણ કે આજકાલ આ કાઉન્સિલરના પણ એક બહુ મોટો રાફડો ફાટ્યો છે અથવા તો બિલાડીના ટોપની જેમ ખીલી નીકળ્યા છે.
જેમની પાસે પોતાનો કોઈ જાત અનુભવ નથી, જેમની પાસે ઓથેન્ટિસિટી નથી, એવા લોકો કાઉન્સેલિંગના કામમાં ન પડે એ એક એડવાઇઝેબલ છે, અથવા તો એવા લોકો પાસે પોતાના બાળકનું કાઉન્સેલિંગ ના કહેવાય.
જી
ગુજરાતીમાં એક કહેવત છે, સૌરાષ્ટ્રમાં કહેવત છે, ભૂવો ધૂણે ને તો એનું નાળિયેર તો ઘર તરફ જ ફેંકે. એમ તમે કાઉન્સેલિંગ કરાવવા જાઓ ને એ વ્યક્તિની પોતાની જો ઇન્સ્ટિટ્યુશન હશે તો એનું કાઉન્સેલિંગ 100% એ તરફ જ રહેશે કે જે જગ્યાએ એના પોતાના કોર્સિસ લાગુ પડતા હોય. એટલા માટે થઈને કાઉન્સિલર પોતે બીજા કોઈ વ્યવસાયમાં ન હોતા માત્ર પ્યોર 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 કાઉન્સિલર જ હોય એ અપેક્ષિત છે, નંબર 1. નંબર 2, જેવી રીતે સાહેબે વાત કરી રીતે સ્વોટ એનાલિસિસ, પોતાની સ્ટ્રેન્થ અને વીકનેસ જાણવી બહુ જરૂરી છે, કારણ કે આફ્ટર ઓલ માણસે યાત્રા એકલા કરવાની છે અને જાતે પોતાને જ કરવાની છે. એટલા માટે મા બાપ છે ને એ એને કદાચ સપોર્ટ કરી શકશે, પણ આફ્ટર ઓલ જોવા જઈએ તો એ વિદ્યાર્થીની અંદર રહેલી સ્ટ્રેન્થ અને વીકનેસને બહાર કાઢવા માટેની ક્ષમતાવાળા કાઉન્સિલર પાસે જઈને એનું કાઉન્સેલિંગ થવું એટલું જ અપેક્ષિત છે. અને ત્રીજી બાબત કે આ કાઉન્સેલરની બાબતોની અંદર ઘણી વખત મા બાપ પોતાના ધાર્યા કરતા અલગ પરિણામો આવે ત્યારે એને સ્વીકારવાની પણ એટલી ખેલદિલી રાખવી પડશે, કારણ કે સુધરવાની પહેલી શરત સ્વીકાર છે. જ્યાં સુધી સ્વીકારતા નથી ત્યાં સુધી સુધરવાની કે સક્ષમ બનવાની શક્યતાઓ લગભગ ઝીરો હોય છે. એટલે અત્યારના સમયમાં તમારો પ્રશ્ન હતો એ સંદર્ભે જવાબ આપું તો કાઉન્સેલિંગ જરૂરી છે, યોગ્ય વ્યક્તિ દ્વારા કાઉન્સેલિંગ થાય એ પણ જરૂરી છે, બાયસ્ડ વગરનું કાઉન્સેલિંગ થાય એ પણ જરૂરી છે, અને સાથે સાથે એ કાઉન્સેલિંગના જે કોઈ આઉટપુટ આવ્યા છે કે જે એના એક્સપર્ટ દ્વારા આપણને મળ્યા છે એનો સ્વીકાર મા બાપ અને વિદ્યાર્થી દ્વારા થાય એ પણ એટલો જ અપેક્ષિત હોય છે. Yes Pinal.
જી, બિલકુલ. પ્રફુલજી, હવે આફ્ટર ટેન્થ આપણે અત્યારે જો વાત કરીએ સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ, આજના સમયમાં લોકો આર્ટ્સના તો કંઈ સમજતા જ નથી, પણ એવું નથી કે આર્ટ્સમાં કંઈ જ ન રાખ્યું હોય, પોતાની સ્કિલ પ્રમાણે એમાં પણ લોકો આગળ વધી શકે છે. હવે એ ત્રણમાંથી ઘણી વખત એવું બનતું હોય છે કે જે પેરેન્ટ્સ ઈચ્છે એ જ બાળકો પસંદ કરી લેતા હોય છે, પણ એની પસંદગી માટે પણ બાળક એ સમયે પોતે કંઈ જ ન સમજી શકે, પણ છતાં પણ એનામાં કયા એટલે કે સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ શેમાં વધુ સારું કરવાની એનામાં કાબેલિયત છે એ જાણવું કેટલું જરૂરી ને કેવી રીતે?
હા, એને માટે પણ ટેસ્ટ હોય છે. તમે કઈ કઈ ડિસિપ્લિનમાં સારી રીતે જઈ શકશો એ પણ તમે એસેસ કરી શકો. પણ એપ્ટિટ્યુડ ટેસ્ટ એલોન નથી, એની સાથે બીજી ઘણી એસોસિએટેડ ટેસ્ટ છે જેનો ઉપયોગ પણ બાળકે કરવો જોઈએ. અને એક વખત એનું માઇન્ડ ક્લિયર થશે કે મારે ના આ રીતે જવું છે, પછી એને કેરિયરમાં કોઈ પણ રોકી નહીં શકે, એ પોતાની મેળે જ ડેવલપ થશે.
જી બિલકુલ. પરેશજી, આપણે વાત કરીએ આર્ટ્સ અને કોમર્સની, તો આપણે એવું જ માનીએ છીએ અત્યારે કે જે વિદ્યાર્થી છે તે વધુ જો ઇન્ટેલિજન્ટ હોય તો એને સાયન્સ જ લેવું જોઈએ, અને આપણે જો એની સ્કિલ પ્રમાણે કરીએ તો એ કેવી રીતે કરી શકાય છે આફ્ટર 10th, કે એને કઈ શાખાની પસંદગી કરવી છે?
જો અત્યાર સુધીની અંદર જે બને છે ને, પેલા આપણે એને બેઝ બનાવીને પછી હું જવાબ આપું. અત્યાર સુધી ધોરણ 10મું પાસ થયેલો વિદ્યાર્થી એટલે એની ઉંમર હોય આશરે 15 વર્ષ.
જી.
15 વર્ષ છોકરો વર્તમાન સમયની અંદર એટલો પરિપક્વ નથી હોતો કે પોતાની કારકિર્દીનો નિર્ણય પોતે લઈ શકે. એટલે એનો નિર્ણય હંમેશા કોકના દ્વારા ઇન્ફ્લુઅન્સ થયેલો હોય.
હમ
ઇન્ફ્લુઅન્સ વન, જે એના ફાધર કે મધર ન બની શક્યા એટલે મમ્મી પપ્પાના અધૂરા સપના પૂરા કરવા માટે ભાઈ ડોક્ટર, એન્જિનિયર કે સાયન્ટિસ્ટ થવાનું વિચારતો હોય, નંબર 1 હોય. કારણ નંબર 2, પોતાના કુટુંબમાં કોઈ એવો વ્યક્તિ હોય કે જે ડોક્ટર થયો હોય તો અહીંયા મમ્મી કહેતી હોય જો માસીનો દીકરો ડોક્ટર થયો એટલે તારે ડોક્ટર થવાનું. આ ઇન્ફ્લુઅન્સ નંબર 2. અને ઇન્ફ્લુઅન્સ નંબર 3 કે બાળક પોતે જ કોઈક એવી ફેન્ટસીમાં રાચતો હોય કે મારે તો આવા થવું છે. આ ત્રણ વસ્તુના આધારે અત્યારે નિર્ણય લેવાય છે. હવે તમારા પ્રશ્નના જવાબ ઉપર આવું તો અત્યારે બાળકે કાઉન્સિલિંગ કર્યા પછી જે આઉટપુટ મળે એને આધાર રાખીને નિર્ણય લેવો જોઈએ, નંબર 1. નંબર 2, એક અગત્યની વાત એ છે કે બાળક જાતે એ બ્રાન્ચની અંદર પોતાની જાતને પૂછે કે એ બ્રાન્ચની અંદર અભ્યાસ કરવામાં મારે શું શું જરૂરિયાત પડશે, શું એ મારી અંદર છે? જો મારી અંદર છે એ ખબર હોય ને તો જ એને એ વિષયમાં જવું જોઈએ. અને ત્રીજી બાબત, અને સાવ આઉટ ઓફ the box જો જવાબ આપું તો કોઈ પણ બ્રાન્ચમાં જઈએ, જો કારકિર્દી બે રીતે બને, કાં તો જે ગમે એને જ પ્રેમ કરીએ અને અથવા તો જે કરીએ છીએ ને એને પ્રેમ એને ગમાડી દઈએ.
હમ
તો જે કામ કરીએ છીએ ને એનો સ્વીકાર કરીને એમાં ઊંડે ઉતરીએ તો જે કહેવાય છે યોગેશુ કર્મેશુ કૌશલમ, આવું કોઈ સંસ્કૃતની અંદર વાક્ય અત્યારે મને યાદ નથી આવતું, માફ કરજો. પરંતુ કહેવાનો મતલબ એ છે, જે કામમાં ઊંડા ઉતરશું ને એ કામ આપણને લાંબા ગાળાની અંદર કારકિર્દી બનાવવામાં મદદરૂપ થાય છે, એ નિર્વિવાદ સત્ય છે.
જી બિલકુલ. ને પ્રફુલજી, અત્યારે સ્કિલ પર આધારિત કેટલા વિકલ્પો છે બહાર, નથી જરૂર કે આપણે કઈ ડિગ્રી મેળવી છે. અને આજે તો સોશિયલ મીડિયાનો પણ જમાનો છે, એ સાથે જ આપણે એ પણ જોઈ રહ્યા છે કે ક્યાંક આપણે જે રીતે જે ગવર્મેન્ટ છે અત્યારે હાલ આપણે સ્ટાર્ટઅપને પણ પ્રોત્સાહન આપી રહી છે, તો ડિગ્રી અને એની સાથે માર્ક્સ અને તમે કેટલા આગળ આવ્યા છો જ્યારે તમે કોલેજમાં જે તે ફિલ્ડની પસંદગી કરી છે એમાં તમે કેવી રીતે ગ્રેજ્યુએટેડ થયા છો એ મેટર નથી કરતું, પણ તમારી સ્કિલ શું છે અને તમે શું આગળ કરી શકો છો એ પ્રમાણે કેટલા વિકલ્પો બહાર આજે જોવા મળી રહ્યા છે.
ઇનફેક્ટ મારી દ્રષ્ટિએ અત્યારે ઇન્ડિયા કરતા ઓવરઓલ વર્લ્ડનું જોવા જઈએ તો 70% કંપનીઓ સોફ્ટ સ્કિલ્સ ઉપર વધારે એમ્ફેસિસ કરે છે. સોફ્ટ સ્કિલ્સ એટલે તમારું ગ્રીટ આવી ગઈ, પરસિસ્ટન્સ આવી ગયું, ક્રિએટિવ થિંકિંગ આવી ગયું, ક્રિટિકલ રિઝનિંગ આવી ગયું, કોમ્યુનિકેશન સ્કિલ્સ આવી ગયું. એ બધાની જે સોફ્ટ સ્કિલ્સ છે એના ઉપર એમ્પ્લોય કે કેન્ડિડેટ કેટલો વધારે સારી રીતે એક્ઝિબિટ કરી શકે, that is more important. એ પછી ઓટોમેટિકલી હાર્ડ સ્કિલ તો એને આવડવાની જ છે. અત્યારે IT no graduate કે ડબલ ગ્રેજ્યુએટ આઈટીના પ્રિન્સિપલ્સ તો એ જાણે છે, જાણે છે ને જાણે છે, એનો કોઈ ક્વેશ્ચન નથી. પણ એની સાથે ક્રિએટિવ સ્કિલ શું છે, એની કોમ્યુનિકેશન સ્કિલ શું છે, એની ક્રિટિકલ રિઝનિંગ સ્કિલ શું છે, એ બધાના આધારે એ જોબ ઉપર સારું પરફોર્મ કરશે કે નહીં એ નક્કી થાય છે.
જી બિલકુલ પરેશજી, હવે એ સામે આવી કંપનીએ આવું મેચ શોધવું એ ઘણી વખત લોકોને અઘરું પડતું હોય છે કે કેવી રીતે આવા પ્લેટફોર્મને આપણે પકડી શકીએ, એની માટેની શું એડવાઇસ છે?
સાહેબે, પ્રફુલભાઈ જે હમણાં વાત કરી ને કે કોમ્યુનિકેશન, પરસિસ્ટન્સી, અમે ઘણી બધી કંપનીઓના ઇન્ટરવ્યુ પેનલમાં બેસીએ છીએ અને અમે આ બધા જેટલી પણ સોફ્ટ સ્કિલ છે, આ સોફ્ટ સ્કિલ ટોટલ સરવાળો કરીએ તો એક શબ્દ નીકળે ને એનું નામ છે મેચ્યોરિટી, પરિપક્વતા. હંમેશા કોઈ પણ કંપની હોય છે એ સામેવાળા કેન્ડિડેટની અંદર મેચ્યોરિટી એ ખાસ ચેક થતી હોય છે, નંબર 1. નંબર 2, અત્યારનો સમયની અંદર આ સોફ્ટ સ્કિલ છે, જેવી રીતે વાત કરી, 70%ની વાત કરી, સ્ટેનફોર્ડ નામની યુનિવર્સિટીમાં એક સર્વે થયેલો અને it was before corona કે એચઆર, એમબીએ એચઆર કરતા વિદ્યાર્થીઓ કોઈ પણ કંપનીના એચઆર મેનેજરને જઈને ફોન કરીને પૂછે કે તમારી કંપનીમાં છેલ્લા એક વર્ષમાં તમે કેટલા લોકોને નોકરીમાંથી મુક્ત કર્યા, જવાબ ફરજ મુક્ત કર્યા, કાઢી મૂક્યા અને શા માટે કાઢી મૂક્યા? તમને એ જાણીને સરપ્રાઈઝ લાગશે કે 82% લોકો એવા હતા કે જેની અંદર સોફ્ટ સ્કિલનો અભાવ હતો અને 18% લોકો એવા હતા કે જેની અંદર ડોમેન સ્કિલનો અભાવ હતો. એનો અર્થ એવો થયો કે વ્યક્તિએ પોતાની અંદર રહેલી સોફ્ટ સ્કિલનું ડેમોન્સ્ટ્રેશન જ્યાં સુધી નહીં કરે ત્યાં સુધી કારકિર્દી બનવાની નથી. પછી એ આર્ટ્સમાં ભણશે, કોમર્સમાં ભણશે કે સાયન્સમાં ભણશે, કશું પડવાનો નથી.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે આપણે અત્યારે એ જોઈ શકીએ છીએ કે સૌથી વધારે પોતાની અંદર સોફ્ટ સ્કિલ શું છે, એને કેવી રીતે ડેવલપ કરી શકાય છે, એના ઉપર ભાર મૂકવો જોઈએ ને એ સમજવું અને સમયસર સમજવું પણ ખૂબ જ જરૂરી છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. પરેશ, પ્રફુલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.
પસંદગી કેવી રીતે કરવી અને સાથે જ કારકિર્દી માટેનું જે યોગ્ય માર્ગદર્શન છે તે આપને આપવાનો પ્રયાસ કર્યો છે. આપની અંદર કઈ સ્કિલ છે તેને કઈ રીતે ઓળખવું અને એની સાથે સાથે માતા પિતા કે જે હંમેશા ઈચ્છતા હોય કે એમના બાળકો જેઓ તે ઈચ્છે એ કરે, પણ એવું ના ઈચ્છીને બાળકમાં કઈ સ્કિલ છે જેને ડેવલપ કરીને તે વધુ આગળ વધી છે તેના પર ફોકસ કરે તે ખૂબ જ જરૂરી છે. અને એની સાથે જ કરિયર કાઉન્સેલિંગ સમયસર કરીને આગળ વધવું એ આપની કારકિર્દીને સફળતાની તરફ લઈ જઈ શકે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.